રાધાષ્ટમી પર્વ એટલે રાધા રાણીનો પ્રાગટ્યોત્સવ. આ દિવસે રાધા કૃષ્ણનું વ્રત, પૂજા અને સ્તુતિનું ખૂબ જ મહત્વ છે. રાધા અષ્ટમીનું વ્રત કરવાથી દુઃખનો નાશ થાય છે અને ઘરમાં સુખ અને શાંતિ આવે છે. એવું માનવામાં આવે છે કે રાધા રાણી રાધા અષ્ટમીના દિવસે પ્રગટ થયા હતા. આ દિવસે રાધા રાણી સંબંધિત મંત્રોનો જાપ કરવામાં આવે છે, તેમની સ્તુતિ પણ કરવામાં આવે છે. રાધાઅષ્ટમી પર ઉપવાસ કરવાનું પણ ખૂબ જ મહત્વ છે. આ દિવસે ઉપવાસ રાખવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે, પુણ્ય પ્રાપ્ત થાય છે અને પાપોનો નાશ થાય છે. આ દિવસે જે ઉપવાસ અને રાધાજીની આરતી કરે છે તેના પર શ્રી કૃષ્ણ પણ પ્રસન્ન થાય છે. એવું માનવામાં આવે છે કે રાધા રાણીનો જન્મ રાધા અષ્ટમીના દિવસે વૃષભ ભાનુજી અને કીર્તિજીના ઘેરે થયો હતો. પૌરાણિક કથા અનુસાર વાસ્તવમાં રાધાજી તેમની માતા કીર્તિજીના ગર્ભમાં નહોતા. રૂકમણી રાધાજીનું સ્વરૂપ છે. જ્યારે રૂકમણીનો જન્મ થયો ત્યારે એક પક્ષી તેમને ઉપાડીને લઈ આવ્યું. જ્યારે વૃષભ ભાનુજીને રૂકમણી મળી ત્યારે તેમનું નામ રાધા રાખવામાં આવ્યું હતું. તેથી જ રાધાજીના 28 નામોમાંથી એક રૂકમણી છે. રાધાજીનો જન્મ ભાદ્રપદ મહિનાની શુક્લ પક્ષની તારીખે થયો હતો. આ દિવસે રાધાષ્ટમી તરીકે ઉજવવામાં આવે છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર રાધાજીનો જન્મ શ્રી કૃષ્ણ પ્રત્યેના પ્રેમને મજબૂત કરવા માટે થયો હતો. બ્રહ્મવૈવર્ત પુરાણ અનુસાર શ્રી કૃષ્ણના ડાબા અંગમાંથી એક સુંદર કન્યા પ્રગટ થઈ. પ્રગટ થતાની સાથે જ કન્યાએ શ્રી કૃષ્ણના ચરણોમાં પુષ્પ ચડાવ્યા અને વાત કરતી વખતે તેમના સિંહાસન પર બિરાજમાન થઈ ગયા. આ સુંદર કન્યા શ્રી રાધા છે. એકવાર રાધાએ શ્રી કૃષ્ણને બીજી પત્ની વિરજા સાથે જોયા હતા, જેના કારણે તે દુઃખી થઈ ગઈ અને કૃષ્ણને ખરું ખોટું સંભળાવા લાગ્યા હતા. આ બધું જોઈને શ્રી કૃષ્ણના સેવક અને મિત્ર સુદામા ગુસ્સે થયા અને તેમણે રાધાને પૃથ્વી પર જન્મ લેવા માટે શ્રાપ આપ્યો. પુરાણો અનુસાર જ્યારે દેવી રાધા અને સુદામાએ એકબીજાને શાપ આપ્યો હતો ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું કે તમે દેવી કીર્તિ અને વૃષભભાનુની પુત્રી તરીકે જન્મ લેશો. જ્યારે કેટલાક લોકો માટે રાધા એક લાગણી, ભાવ છે જે શ્રી કૃષ્ણના માર્ગ પર ચાલવાથી પ્રાપ્ત થાય છે.